રાજ્યમાં ભારે વરસાદને લઈ અંબાલાલ પટેલની વધુ એક આગાહી આવી છે. હજુ વરસાદની સ્થિતિ સારી કક્ષાએ જવાની શક્યતાઓ છે. રાજ્યના કેટલાક રસ્તાઓ ભારે વરસાદથી બંધ કરાયા છે, તો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. દરેક જિલ્લા તાલુકામાં જળ પ્રલય જેવા દ્રશ્યો દેખાશે. સાબરકાંઠા, ઉત્તર ગુજરાત, પંચમહાલના ભાગોમાં વરસાદી માહોલ ઘટશે, તો સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદથી સાવધાની રાખવાની જરૂર પડશે. તો હજુ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી અંબાલાલ દ્વારા કરવામાં આવી છે. તો રાજ્યમાં ભારે વરસાદને લઈ અંબાલાલ પટેલની વધુ એક આગાહી સામે આવી છે. હજુ વરસાદની સ્થિતિ સારી કક્ષાએ જવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી. રાજ્યના કેટલાક રસ્તાઓ ભારે વરસાદને લઈ બંધ કરાયા છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે.
હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ 28 સુધી જવાની શક્યતા રહેશે. ત્યારબાદ 30મી તારીખ સુધી પણ ઝાપટા પડશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે. મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે. આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય હોય અથવા તો જળ સૈલાબ હોય તેવું જણાશે. આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગો પણ જાગૃતિ રાખવી પડશે. ત્યાં પણ નિકાલ વ્યવસ્થા કરવાની યોગ્ય રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ નિકાલની વ્યવસ્થા યોગ્ય રહેશે, પાણી કરવાની યોગ્ય રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ જળમગ્ન જે છે અને રસ્તાઓ રોડ બંધ થયા છે, ત્યાં પણ થોડી જાગૃતિ રાખવી પડશે. ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે તો તેના નિકાલની વ્યવસ્થા કરવી પડશે. આ ઉપરાંત હવે ધીરે ધીરે આ ભાગોમાં વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘણી જનધનની જાગૃતિ રાખવી પડશે. બોટાદના ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. વલભીપુરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા છે. અમરેલીના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ જૂનાગઢના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પોરબંદર દ્વારકાના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ હજુ હજુ રહેશે, એટલે જનધને હજુ આ ઉત્તર ગુજરાત ભાગોમાં આજનો દિવસ લગભગ કાળજી લેવી પડશે, ઈસ્ટ રહેશે. અને સૌરાષ્ટ્રના ભાગોમાં તો વધુ પડતી કાળજી લેવી પડશે, કારણ કે આ એક જબરદસ્ત વહન છે ડીપ ડિપ્રેશનનું અને એક ભારે જળ સૈલાબ લઈને આવી રહ્યું હોય તેવું જણાય છે. જી.